પણ એ કળા કોણ શીખવે છે? ચાલો હવે નવા આવ્યો હોય એને subscribe કરી દેજો અને જૂના હોય એને લાઈક ને શેર કરી દેજો. ચાલો આપણે પણની કળાની કોણ શીખવે છે? આજે જગતનો હિતનું ભાન નથી, સંસારનું હિતાહિતનું તેટલાનું ભાન હોય, કારણ કે બુદ્ધિનો આધારે તેટલા ગોઠવેલું હોય છે. પણ સંસારી ભાનમાં કહેવાય છે સંસારથી તે રીતે હું સુખી છું, પણ ખરેખરનો પણ તરત નથી. કરે ને તો ત્યારે જવાય. જીવનની જીવવાની કળા શીખ્યો હોય તો આ વકીલને ખયો હોય તો કંઈ જીવનમાં જીવવાની કળા આવડી નહીં, ત્યારે ડૉક્ટર ખયો તોય કળાની ના આવડી. તમે આર્ટિસ્ટ કળા શીખી ગયા, શીખી લાવ્યા હોય તો બીજી કોઈ પણ કળાની શીખી લાગ્યા, કંઈ જીવનની જીવનની કળા કળા ન કહેવાય. જીવનની જીવનની કળાની તો કોઈ માણસને તરત જીવનની જીવતો હોય ને આપણે કહીએ તો તમે આ રીતે જીવનનો જીવો છો એવું કંઈ મને શીખવાડો. હું રીતે ચાલુ છે તો કળાને શીખાય, પણ એના કારાગર જોઈએ, એનો કારાગર હોવો જોઈએ, એનો ગુરુ હોવો જોઈએ. પણ આની તો કોઈની પડેલી જ નથી. જીવનની જીવવાની કળાની તો વાત ઉડાડી મેલી. તો અમારી સાથે જે કોઈ રહેતો હોય એને કારા આ કળા મળી જાય, છતાં આખા જગતને આ કલા નથી આવડતી એવું તો આપણાથી ન કહેવાય. પણ જંકલિત તકલીફમાં જીવનની જીવવાની કળા શીખેલા હોય તો લાઈટ ધીરે ધીરે ધર્મ તો જોડે જોઈએ. જીવનની જીવનની કળામાં કળામાં ધર્મ મુખ્ય વસ્તુ છે અને ધર્મ તો બીજું થતું નહીં. મોતના ધર્મની વાત નહીં, માત્ર ભગવાનની આજ્ઞારૂપી ધર્મ પાળવાનો છે. મહાવીર ભગવાનને તે કૃષ્ણ ભગવાનને જે જે કોઈ ભગવાન તમે માનતા હોય એની આજ્ઞાને શું કહેવા માગે છે સમજી લ્યો તે પાળો. હવે બધી ન પડાય, એટલી પડાય એટલી સાચી. હવે આજ્ઞાનું એવું કહેવાય છે તે બ્રહ્મચર્ય પાળજો. અને આપણે પેણીને લાવીએ તો વિરો વિરોધાભાસ કયું કહેવાય? ખરી રીતે તેઓ એમ નથી કહેતા કે તમે આવું વિરોધાભાસ વિરોધાભાસવાળું કરજો. એ તો એવું કહે છે કે તારાથી જેટલી અમારી આજ્ઞાઓ એડજસ્ટ થાય એટલી એડજસ્ટ પર આપણાથી બે આજ્ઞાઓ એડજસ્ટ ન થઈ શકે તો હું બધી આજ્ઞાઓ મૂકી દઈ.
તો આપણા થતું નથી. માટે હું આપણે છોડી દેવું. તમને એવું લાગે છે બે હાથ નો બીજી બીજી બે હાથના પડાય તો બહુ થઈ જાય અને લોકો વ્યવહાર જર્મનમાં પણ એટલો ઊંચો મળવો જોઈએ, જેથી કળાને જીવનની જીવનની કળા આવડે, જીવનની જીવનની કળા આવડે, એને વ્યવહાર ધર્મ રહ્યો છે. જે કંઈ તપ યાદ કરવાથી એ કળા આવડે નહીં. આ તો અજીર્ણનું થયું હોય તો કંઈ ઉપવાસ જેવું કરજે. જેને જીવનમાં જીવનની કળા આવડી એને આખો વ્યવહાર ધર્મનો આવી ગયો છે અને નિશ્ચય પણ ધર્મ ડેવલપ કરીને આવે, પ્રાપ્ત થાય અને અક્રમ માર્ગ નિશ્ચય ધર્મની આનાની જ્ઞાનની કૃપાથી પ્રાપ્ત થઈ જાય છે. જ્ઞાની પુરુષ પાસે અનંત જ્ઞાન કળા હોય અને પ્રકારની બહુ કળા હોય, જે કળાઓને એવી સુંદર હોય, સર્વ પ્રકારનું દુઃખની મુક્ત કરે છે. ચાલો હવે બીજો આપણે વીડિયો આગળ ચાલ મોકલશું. જય જવાન, જય કિસાન, ભારત માતાની જય.